તો આજ સવાર વહેલી સવારના લાઇટ હાલી ગઈ હે, because કે ખબર નહીં કાંક કામ હે. તો સવારના 7 વાગ્યાથી મોર, હજી 7માં 5 ઓછી હતી ને ત્યારે લાઇટ હાલી ગઈ. તો સવારના 7 વાગે લાઇટ ગઈ હે, એટલે બપોરના આવશે શાયદ. 1 વાગ્યાનો ટાઈમ લીખેલો હોય કે 1 વાગે આવશે એમ. કદાચ એનાથી વહેલી આવી જાય તો નક્કી નહીં. આવી ગરમીમાં લાઇટ વગર રહેવું ને બહુ ઓખું આવે. અને ત્યારે જે લોકોને કામ હોય બધાને લાઇટવાળાને. તો જોઈએ ક્યારે આવે છે લાઇટ.
તો સવાર સવારના આપે કરીએ છીએ નાસ્તો. તો બસ દૂધ જ પીએ.
Hi guys, welcome or welcome back to my channel. તો આજ સવાર સવારના આપણા ઘરે આવ્યા છે ફઈ અને ફુવા. તો સવારના આપણા ઘરે આવ્યા હતા ફઈ અને ફુવા, અને અત્યારે આપણા ઘરે આવવાના છે માસી અને એ લોકો. તો બસ હમણાં જે આવવા જોઈએ. આજે આપણો આખો દિવસ મેમણમાં જશે, કેમ કે સવારના બી મેમણ આવ્યા હતા આપણા ઘરે અને હમણાં માસીને એ બી આવેરા.
તો ગાઈસ, મેમણ આવ્યા છે તો સંજનાબેન જાય છે એને આઈસ્ક્રીમ દેવા માટે. તો ગાઈસ, દાડમની પેટી આવી છે, તો એમાંથી દાડમ નીકાળ્યું એક. તો એ દાડમ છે આયરું. જો, કેવડું મોટું દાડમ છે. તો હવે દાડમનું જ્યુસ કરીને આપે પીશું.
તો આપણે અત્યારે ખાઈએ છીએ કાળીંગું, બટ એના અંદર એટલા બધા ઠળિયા એ કે ઠળિયા નીકળતા જ નથી, તો બી આપણે નીકાળીને જ ખાશું એને. તો અત્યારે આપણે આવ્યા છીએ શંકર ભગવાનના મંદિરે, કેમ કે આજે છે સોમવાર એટલા માટે. અને સવારના આપે નહોતા આવ્યા, કેમ કે ઘરે મહેમાન આવી ગયા હતા એટલા માટે. તો આપણે આવ્યા છીએ હમણાં સાંજના દર્શન કરવા માટે.
તો ગાઈસ, હવે આવી ગયો છે ઉનાળો. તો બધા ઉનાળાના આપે બધા બારે બેસીએ, જો કે બધા જે આજુબાજુવાળા હોય ને, બધા બારે ગલીમાં બેસવા આવે, બહુ મજા આવે, કેમ કે ઠંડો ઠંડો પવન આવતો હોય એટલા માટે. તો અત્યારે આપણે બેઠા છીએ બારે.
તો આપણા વ્લોગને આપે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.